એક તો આજકાલ તો ધૂળ એટલી બધી થઈ ગઈ છે ને, કચરો ખબર નહીં ક્યાંથી ઉડતી ઉડી આવી જ જાય છે, એ જ નહીં સમજાતું. કંટાળો આવી ગયો છે ખરેખર. બધું કમી ખંગાતી આવીને પડે છે ને ત્યારે એવું જ થાય છે. મગજ જ કોમ નહીં કરતો ને ચપ્પલ એ કયો વચ્ચે વચ્ચે મૂકી દીધા છે.
લે પેલી સગલું કંકુતરી આવી. તાનો હું
હા,
આવો કરતો હતી. મારી હારી ની ના ખબર પડે મારું નામ લખાય.
ઓહો હો, આની કંકોત્રી આવી ગઈ પાછી.
કંકોત્રી આવી જઈ તે
હું
મારું નામ લખ્યું જ છે મોય તો મન જતાય ફાવ.
અલ્યા પણ મારું મારું તો લખ્યું છે, પણ મારું નહીં લખ્યું.
એટલે તું એકલી જી આઈ?
મારામાં તમે ના આવી ગયા એમ કહો કો.
તારા હગો માળાના વેતા જ નહીં, બધી પાયલી પડી ગયેલી છે મારા હારોની.
હા, તમારા હગામાં બહુ સારું છે જણ તો વાત કરો છો તમે. મારા હગાની વાત કરતા હો તમે.
તાનો હું તારા ફઈના ઈ ગયો તો ને રકેબી સામાન ના પાયું આમ જમચમ થઈ ગયું.
હા, તમારા પૈયા તો અમે મી નતું જોયું. આમ આ લગનમાં ગયા હતા તો છેલ્લી વખત યાદ છે કા?
મારા હગો તો એવા ના હોય, કમ્પ્લીટ હોય.
અરે જોઈ લીધા તમારા હગા. તમારા હગાનું નામ મારા સામે લેતા બેતા નહીં, કહી દઉં છું તમને. તમારા ફઈ તમને ગણતી તો છો નહીં, મારી ફઈની વાત કરો છો. આ મારા ફઈના ઘેર જઈ છે તો આવ કુમાર આવ કુમાર કરીને બધા થાકતા નહીં તે વાત કરો છો.
તાર માછી ની જો ને મારી યાર ઘર વાસી કે અમાર બાર ગામ જાન છે, જતો રહ્યો કેમ અમે હગા છીએ, કોક દાડો જાવો તો આડી બોલાવતી નહીં.
હા, તમારી પેલી કાકી જોઈ છે કેવી છે? મારા હમે જોઈને હાથે કરીને રીત ચડાવે છે. ચોખ્ખી ખબર પડે છે કે આપણાથી કેટલું બળે છે. વાત કરો છો તમે.
તારો હગો બધો રાશી છે, એક નંબર હાલો બૂટ છે.
હા હા, તો તમારા કયા હારા છે?
હું તો ઘેર પહેરો પે ઘેર
એમ નહીં, તમારા કયા હારા છે એમ કયો કે તમારા કયા હારા છે? બળતરા તો રાખ રાખ કરો છો, પોતાના અંદર વાત કરો છો તે મારા હમે જોઈ જોઈને હડકી જાય છે ને.
માર મોમાની તો હાલો તારા બાને લીધો તો માર મોમાની ગયો તો માર મમ્મીને લીધો છે.
હા, એટલા માટે તો આ ફાટી જશે. જો એકદમ પતલું કાપડ લીધું છે, એના બદલે મારા મામા હોત ને તો વીસ વીસ હજાર નો તો હાલ્લા લેતા વાત કરો છો.
તાન મોડવાનું મોટું કાપડ ના લઈ આલી તને, હાલ્લો હાલ્લા જેવડો જ હોય તાને હું
હા, એ હાલ્લા મારે ફરક હોય, હજાર રૂપિયા વાળો ને પાંચસો રૂપિયા વાળો ફરક હોય, વાત કરો છો.
જે હોય તાને
હા, જણ તો નવાઈ કરીશ આપીને વાત કરો છો તે મારા સામે પોતાના ઘરવાળાના સામે હું બોલ બોલ કરતા હો?
લોહી પીવા આવી છે તે સપ સપ ના કર પાછી કે નાઈ જે મારી હારી તેમો
ચપ ચપ હું ના કરે વાત કરો છો. લે હેડો ઊભા થો, ખાવાનું બાકી છે, ખાઈ લો ખાતા હોય તો.
ખાવાનું બાકી છે ખાઈએ છીએ
તમારી કાકી મમ્મી બધું નહીં ખવડાવવાના આઈને. મારી મમ્મી હતી ને તો ગરમ કરીને ખવડાવી વાત કરો છો તે.
ખબરાવાનું વાત કરી હન. તાર પિયોરમાં છે ને પિયોરમાં રોટલો વંગારીને ખવડાવે. અરે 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 હવાનો રોટલો વંગારી ખવડાવે બીજા દાડા
અને તમારા પિયરમાં રોટલો જ નહીં બનાવતા, ખવડાવવાની વાત તો દૂરની છે.
મારા હારા રોટલો વંગારીને ખવડાવ્યો, જમાઈને રોટલો ખવડાવ્યો વંગારેલો
હા, અને તમારી કાકીએ શું કર્યું તું?
મોલ્યા દાડાનો રાતનો એ પાછો
હા, તો તમારી કાકીએ શું કર્યું તું? મારા માટે રોટલો બી નતો બનાવ્યો.
જા.
રાત્રે બાર વાગે લગનમાંથી એકલા આયા હતા, એમને કે ગાડી હોય તો ગાડીમાં કોક આપણને લઈ જાય મૂકી જાય, વાત કરો છો.
એ તો મમરાય ખવડાવ.
હા, મમરા ખવડાવવા, મમરા ખવડાવવાની આવી હોવી જોઈએ, નજર જ નહીં અને મમરા ખવડાવવાની વાત કરો છો મારા હમે.
એ મારા હારાઈ ગરથુલી કરી હતી ઓની એક ગળી જપતી નહીં, મારી હારી બોલ બોલ કરો છો, મારી આબરૂ લીધી તાને. ઓહો,
હા, આબરૂ સાથે લીધી વાત કરો છો?
તારા મોમા એવા છે રૂંડ ભૂંડ મારા હારા.
હા, તમારા મામા જોઈ લીધા છે મેં કેવા છે, મને ના બોલાવડાવતા.
રીતો ચડા છે ને એવી હારા રેલવે સ્ટેશન ભીખ મંગાવા બિહારી.
હા, કેમ તમારા મામા ભીખ માંગવા બેઠા શિવન જોડે?
એ તો જાગીરદાર નો પાટિયો છે, તતન તો ગાડીઓ ને સસો તો બોન હો હો વીઘા જમીન.
ઓહો હો, લોકો ઘરમાં મારા મારી કરવા આવે છે, ગરદાન ગરદા મારે છે મોમાના.
એ તો વાહન હોય તો ખખડીએ.
હા, વાહણો નહીં ખખડતા, વાહણો માથા ઉપર પડે છે, વાત કરો છો તે.
મહેનત તો હરાય મારા મોમા યો નહીં, તું જોઉં તો
રેવા દો તમારા મામાની વાતો મારા આગળ ના કરતા. મારા મામાનું નામ લેતા નહીં આજ પછી અમારે મોઢેથી ના કરતા મોઢું તોડ નાખે.
હારા લુખવાડ્યો છે, લુખવાડ્યો એટલે
અરે તમારું જોયું છે? તમારા કાકાને બધા જોયો છે કેવા છે, વાત કરો છો?
એ જે છે એ હું તો કમ્પ્લીટ ફરું છું ને ભાઈ.
હા, જો દે જોવાઈ ગયું મને કેટલું કમ્પ્લીટ ફરવા. પાંચસો રૂપિયાની તો હાડી પહેરાવશો ને મારા આગળ હું બોલતા હો.
પાંચસો ની છ મેથી મારે છે. હા, પેલા ફઈના ઈ જા ને મારા હારા મોહનથાળ ના દરિયો મયા ગુજમ પર હાલા પણ નહોતી અને એનાથી રૂમાલ મૂલી આલો, આટલો કટકો પાઘડું બધી નાખા ગમો.
હા, તમારા હા, તમારી બેન જો પરણાઈ છે ને એના ઘરવાળા તો બહુ સારા છે જાણતો.
હાલો કદી સંપલ હમો ના હોય સંપલ.
હા, ચંપલ તમારી બેનને ચપ્પલ તો હું સો રૂપિયાની કોઈ વસ્તુ લઈ આપો છો, મારા આગળ બોલો છો?
મારી બીડી મારી બીડીઓ ગળી લઈ જાય ને તારનું મને આમ રખવા છો આમ.
હા, બીડીની વાત ના કરતા, રૂપિયા રૂપિયાનો હિસાબ મારા આગળ બોલાવતા ના.
બરોબર. હા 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 હા
અરે અરે સંભાળતા વેશ દુશ્મનો હાજર મારા હારા. હાલા પોણી પોણ જ પડતા આપતા આયા શું બે બે.
કો આ
હા.
જમાઈ મજામાં?
હા
હા, જમાઈ મજામાં જ છે.
આ વચ્ચે નીકળ્યા હતા કીધું ભોણે ભેગા થતા જ.
શેમ જઈને જ નીકળ્યા હતા?
આ આ આ
હા, તમે કેવા છો મોટા છો?
હા, નેકળો તે તને શું કોમ હતું તે હેડે આયા છો? હા,
આ આ કેવી તબિયત સારી છે કે?
હા, બસ સારી છે.
હું કા હાલા મેલ સોઠિયા હાથમાં રોટલો બોટલો મોય પડશે પછી પડસ.
જો પાણીનો લોટો ભરતો જો, અમે અમે નહીં ભરીને આવતા, તમારા ઘરવાળામાંથી કોઈ આવે છે તો અમે નહીં ભરીને આવતા.
મુહનો જવું જા કે હારી. તારો મોમો છે, જા ઉપર, તારો મોમો છે. થોડો પોણી પાવા રહ્યા છીએ.
આ એલઆઈસી નો વીમો
વીમો પાચેલો હશે.
ઓય રો હમણાં લેદો ફરી પણ જજો. લાઈટ છે વાર
દાઢી બાઢી કરાવવાનું રાખો, આમ બીક લાગે એવી.
લો બાપુજી પાણી.
હા હા,
મોમો સી ઇજ્જત થી વાત કર.
એ લોટો લોટો.
લાવ પી દે પાણી પી દે. લા લા લે મેલો મસ્ત જાઓ. તો હાલા લોટો ઉઠાઈ જવાય મારા હારા સોરમાંથી સોર છે તો નાળા દેવસુલા જેવો છો ત્યો આ સસુંદરા જેવી તું શું કરી? હમ
બીજું કો બધું શાંતિ છે કા?
હા, ભણે મજા મજા હશે.
ઘરમાં બધું કેવું છે?
આ વચ્ચે નીકળતા હતા તે કીધું જાતા આવીએ, એમ કીધું અત્યારે અમે ટાઈમ થયો તો કીધું રોટલા ભણે ની ખાતા આવીએ.
હા, એ સારું કર્યું, એ સારું કર્યું.
શું કહેવાય?
શું કીધું?
ઓવા કીધું રોટલા ખાતા આવીએ.
ખાટલો હારો નહીં?
રોટલા ખા આયા.
નેકળવો નેકળો જાય તાન
ના
લાઈટ ચાલુ જ છે પણ
હા, ચાલુ છે લાઈટ. બીજું બીજું કહો બધું કેવું?
મારા હાળાને વળગી હોત ને લાઈટ તો એનો ગોડી ગાલો હતા.
બસ શાંતિ છે.
થોડો ભૂત થાય તો ભૂત થાય તો લઈ જાય બધું. સંપલ બંપલ
ગોદડું બીજું મોંમાં આવે ગોદડું બીજું પોતરવું પડે પાણી.
હા હા, લેતી આવું હો, લેતી આવું.
હા, બધું કેવું પડે છે.
તું બંધ ટકો વધારે ચોપડી કરે કરતી ગોળા શું અડવાનું આવતું તું લે?
હા, અમાર નવી નવી લાયા છે જો.
હા હા,
એવું એમ?
હા હા
હા હા, પોતો.
નવી લાયા?
હા
હા હા,
કેટલા પૈસા પડી આવી?
હા,
એટલે જોઈએ ખાલી.
જોઈએ.
ઉભા રાખ, સીડીઓ બીડીઓ ચડી ના હોય પાછી ખંજેરી પર.
હા હા,
મારી હારી હું કા બાર કાઢી કાઢીને લાવીને મેલું છું
બતાડું છું હું અહીંયા બતાડું એના.
એટલા હું દર્પણ છે બતાડવાની દાઢી કરવાની છે.
લાવો બતાડવા દો. એ એવું ના કરો, મારા ઘરવાળા માટે કહી દઉં છું તમારા. આગળ થઈ જાઓ. હા, જો
હા હા, નવી છે.
ના ના સારી.
સારી ને.
અરે હું શું કહું, સારી. હવે રોટલા કરવાનું કરો કે એટલે શું છે કે?
હા હા, હું કેવું છું, તમે હું પાછળ જોઈ રહ્યા છો?
હા
આ બાજુ આવો, આ બાજુ આવો.
મારા હાળા ગોળો વખોડવાનું કર્યું તું, મને હું ખબર વેલા સોપ પાડીને મેલો.
હવે હું કહેતી હતી, હું એમ કહેતી હતી પનીરનું શાક બનાવવાનું છે, પનીર લેતા આવજો. દોડો
મરસું ભારતો નહીં પનીરની મેથી ઠોકત મારી હારી.
થોડું આમ મુમો ઓછી પાડો, ઘરમાં મહેમાન આયા છે, ખબર નહીં પડતી. પણ જુઓ કે મારો હોમે જુઓ કે પણ આ
લાવ પાથરીએ
આ ગરમ સારું છે, પેટે એટલે ગરમ ગરમ કી લાગે હશે.
પાથરિયા તો મનમાં કાલે સીડીઓ સાડી હતી મારા હાળાને પેટી તાવન વળગી તો ધમ તો. ઉભા થા, ઉભા થા પાથરીએ.
ઉભા તો
હા, જમે ઘર સારું બનાવી નહીં?
જો કેવું છે
એ આપણું નહીં,
હા, એવું છે? આર્યું?
હું તો સાપરામ રહું છું, સાપરામ રહું, સાપરામ રહું છું.
હા, સાપરામ તો પણ કોઈ જોયા જેવું જ નહીં કે.
હેડો, હવે રોધવાનું કરો કે કોઈ ભૂખ લાગી છે.
આપણું ઘર બતાડો કે એવું છે.
હા,
હા, હું બનાવી દઉં. હું કેવું છું, મારી વાત સાંભળો, ફટાફટ જઈને છાશ લેતા આવજો, હું કઢી બનાવી દઉં, રોટલા બનાવી દઉં. હા
ઓ રાખજે ઓની જો લે પૈસા.
લો, તમે ચિંતા ના કરો, આ આપણા ઘરમાં ક્યારે ચોરી ના કરો. મારા મોમા હારા છે કે એવા નહીં.
મને તો વિશ્વારે કહો આટલો રતી બારે નહીં આવતો.
મારી વાત સાંભળો, મારા મોમા આપણી ઘરની એક બી વસ્તુ ના અડે, તમને લાગે છે ખાલી પણ.
ના ના એ તો મને ખબર છે, પણ ઓ રાખવી પડે. આ તો
હા,
બે આમ ઘર તો બધું સારું છે ને?
ઉનાળો આવ્યો પણ મારા દિવર બે બે બળતાય નહીં જો. અરે અરે હારું કરજો બાપા, પનોત્યો આવી તો ભગવાન મુતકું છો છો નાખીશ.
હવે જોકો પણ હું એકલા એકલા બોલવાનું આવ્યું છે.
હા ને
જો હું એમ કહેતી હતી કે કઢીને રોટલો બનાવું છું, ચાલશે ને મામા?
હા, ચાલશે ચાલશે ચાલશે.
આવો ચાલશે, આપણે તો જે બનાવશે ખાલી બને હો, બને બને બને
હા હા બનાવી દો. હા,
અઠવાડિયેથી તો.
બને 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 અઠવાડિયે.
બેહો તમે શાંતિથી
હા
હા હા હા હા,
બેહો.
હા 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 હા,
હા
બને બને બને.
શાંતિ.
હા, એકદમ શાંતિથી બેસો.
હા, શાંતિથી.
હા, એટલે કેવું કે આપણા લેવા મૂકવાનું કોઈ
હા હા હા, ના ના ના, અમે ઊંઘ.
હા, ઊંઘું આ ઊંઘું આ ઊંઘું.
હા, એ ઉભો રાખ લે, કોઈ આગા પાછું કોઈ બીજું નહીં લેવું?
કશું આગું નહીં, હેડ હોય. હેડ ખટકો રાખ, ફટાફટ ખટકો રાખ. બી હા
ખાટલા વેચવાના છે?
ના, આટલો ખાટલા નહીં વેચવા.
ચત્તઈ મારી મોસો મારો. હા, કેવા લપોસ પાછા, મને ખબર હતી. ખૌકન સાહેબ, તમે તો હું હંતાઈ રહ્યો હોય.
અલા અલા, મહેમાન તો હોમે આયા. મહેમાન છે આપણે, મહેમાન.
હા હા, જમાઈ
અરે અરે, તમે ના શરમો, ના સુધર્યા, ના સુધર્યા.
ઓહો ઓહો, હા, સોયલે ઓય સોયલે
જમાઈ, અમે હવે હવે સોયલે ઊંઘવા આવતા હતા
ઓય શું સાયલો છે?
તાપ ઈ લાગતો.
આ ગોમનો રસ્તો આવી ગયો ને.
આવા બોર ઉપર
આ તાપ લાગતો તો એટલે,
લા તું સટાઈ લે.
કીધું ઘર.
અરે અરે,
તાપ લાગતો તો એટલે, તાપ લાગતો તો એટલે લાવ કે.
મારા દિયોરો તાળું ના મેલ્યું જોજો. અરે અરે અરે, હું તમે પેલી ના પાડતો તો પેલી ઘરમાં પહેવા દઈએ નહીં. જો બીજું તો કોઈ હંતાળી નહીં. વિડીયો કાઢ. મારા હારા સોર ગદ્દી ના શરમો.
વિહા, ના હવાનું કરો
મારા અને ઉભો રહો.
વિહા.
શું હેડો લે? શું હેડો? ઉભો રહે.